ઉનાના નવા બંદર દરિયાઈ વિસ્તાર દીવાદાંડી પાછળના ભાગે 3 નોટિકલ માઇલ દૂર બોટમાં મોટા પાયે દારૂની પેટીનો જથ્થો હેરાફેરી થતી હોવાની બાતમીના આધારે જિલ્લા એલસીબી ટીમે દારૂ, બિયર ટીન, હોડી, mobile સહિત ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા, જ્યારે એક ફરાર શખ્સને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ અંગે નવા બંદર મરીન પોલીસમાં ચાર શખ્સો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે મોડી રાત્રે એલસીબીને ખાનગી રાહે બાતમી મળેલ કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દરિયાઈ માર્ગે બોટ દ્વારા જાફરાબાદ અમરેલી ખાતે વિદેશી દારૂનો મોટો જથ્થો પહોંચાડવામાં આવનાર છે. માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા નવાબંદર પોસ્ટે વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં દીવાદાંડીની પાછળ 3 નોટિકલ માઇલ અંદર જઈ ખાનગી બોટ દ્વારા રેડ કરવામાં આવેલ, જેમાં વિદેશી દારૂનો કુલ જથ્થો 148 પેટી કે જેમાં 5164 નંગ વિદેશી દારૂની બોટલો અને 489 બિયરના ટીન તથા એક બોટ કબજે કરવામાં આવેલ, જેની મુદ્દામાલની કુલ કિંમત 7,61,700 છે. આ સાથે ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. અત્યારે જે નામ ખુલ્યું છે તેમાં મહેશ ઉર્ફે મુન્નો લાખાભાઈ રાઠોડ એ પોતાના ખાનગી વાહનમાં દીવમાંથી વિદેશી દારૂનો જથ્થો લઈ આવી દીવના કોઈપણ દરિયા કાંઠે આ જે બોટ છે, જે ઇસ્માઇલ અબ્દુલ પટેલિયાની, એની બોટમાં માલ ભરેલો હતો.